સવારના પોરમાં મમરાના ઉપમા બનાવ્યા હતા, પણ ઘરમાં સેવ નથી તોય મારી વાલી સેવ લઈને આવી હો. હવે તમને એનો સિક્રેટ આઈડિયા બતાવું. આ પાંચ રૂપિયાવાળું જે બાલાજીનું મમરાને સેવનું પેકેટ હોય ને, એમાંથી મમરા અલગ કાઢીને સેવ અલગ તારવી લીધી. બોલો, ઇન્ટેલિજન્ટ આને કહેવાય, દિમાગવાલી ઘરવાલી.
क्या बात कर रहे हैं?
કોને ખબર પણ આ ડ્રોવરની અંદર હું મૂકે છે ને મને કહેતી નથી ને જ્યારે અમારે બહાર જવાનું હોય ને ત્યારે ન્યા સૌથી પહેલાં જાય.
कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
પછી હું ને મારી વાલી હપ્તા ઉપર લીધેલા સ્કૂટર ઉપર બેસીને શોપિંગ કરવા નીકળી ગયા. જિંદગી એક સફર હે સુહાના ગાતા ગાતા. મોલમાં જાતા વેતા ત્રણ હજારના બોક્સ ઉપર મારી વાલીએ તરાપ મારી અને લઈ લીધું. મેં એની હામું જોયું, એને ખબર હોવા છતાં પણ અજાણ હોવાનો કેવો ઢોંગ કર્યો. આમ જુઓ,
हमको नहीं पता।
આ સરસ મજાના સંડાસમાં પહેરવાના ચપ્પલ ના મળતા હતા, પણ મારી વાલીનું ધ્યાન કાજલમાં હતું. ઘરમાં પહેલેથી પંદર કાજલ પડી છે, એના હોળમી કાજલ લે અને ખોટો ખર્ચો કરો એની કરતાં મેં એને પકડી અને સીધી આ ઓટોમેટિક દાદરામાંથી હેઠે ઉતારી દીધી. પછી મારા મનને શાંતિ થઈ ભાઈ.
बच गए, बच गए।
અમને બેને જોઈને આ ધોની સાહેબે થમ્સઅપ કર્યું. આ સંજયભાઈ દાંત કાઢવા માંડ્યા. આ ખુરશી તો મારે લેવી હતી, પણ ઘરે શાંતિથી આ બાઈ મને બેહવા નથી દેતી. પછી દૂરથી આ કિયારાએ મને હાય કર્યું અને મારી વાલીને આની કાનો કાન ખબર ન પડી. બોલો, આને જ કહેવાય કે
मौत को छू के टक से वापस आ सकता हूँ।
જેવા પોતા દેખાણા મારી વાલી મને કે તમારે કાંઈ કામની વસ્તુ હોય ને તો પાછા લઈ લેજો, મૂંઝાતા નહીં. લે,
गजब बेइज्जती है।
ઊંડો ભરી ભરીને આવી વસ્તુ લીધી, પછી એમ કે મારો વજન વધી જાય છે. હવે આને કોણ સમજાવે અને કેવું કઈ રીતના? પછી એને થોડું કહેવાય એનું મોઢું ગંધાય છે એમ.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा।
નાનપણમાં કોણા કોણા બિસ્કિટ ખાધા ભાઈ? આ લવ કે આ લવ, આ વિચારવામાં છેલ્લા પંદર મિનિટથી આ બાઈ અહીંયા ઊભી છે. પછી કે અમારે શોપિંગ કરવામાં વાર લાગી ગઈ.
ये भी मेरी गलती है।
હવે મને પૂછે છે કે ભાઈ આ દાળ લઉં કે આ દાળ? હવે છેલ્લે એને જે ગમવાની છે એ જ દાળ લેવાની થવાની છે, તો ખોટે ખોટી મને પૂછે છે ભાઈ.
हमारे यहाँ ऐसा ही होता है।
હજી આજ દિવસ સુધી મને આનું કારણ સમજાણું નહીં ભાઈ, તમને ખબર હોય તો કમેન્ટ કરજો. પછી આ મોલના કર્મચારીઓ અમારા ફેન હતા, એ બધા એને કીધું હાથ ઊંચા કરો, તો બધાએ હાથ ઊંચા કર્યા છે. પછી ભાઈ ઘણા સમયથી શ્રીખંડ ખાધો નહોતો એટલે શ્રીખંડ લીધો. હજી આ બાઈ ચેક કરે છે કે આ ફ્લેવરનો લેવો કે બીજા ફ્લેવરનો, બોલો. પછી આ હોળીના ટી શર્ટ મારી સામે જોઈને કહેવા મને મને લઈ લ્યો. મેં કીધું ભાઈ બે વર્ષ પહેલાં લીધેલા છે ને એ જે ધોઈ ધોઈને હકારીએ છીએ, હજી એકાદ બે વર્ષ જવા દે પછી તારી વાત. અને આખા મોલમાં જો કોઈ સૌથી મોટો ફેન હોય ને ભાઈ તો એ આ છે. અમારો ફેન નહીં હો ભાઈ, સીલિંગ ફેનની વાત કરું છું. ઘરેથી મને ખાલી કીધું હતું કે આપણે ખાલી શાખાંડ લેવા જવું છે અને આખી ટ્રોલી ભરી આ બાએ, બોલો. પછી સિક્યુરિટીવાળા મેડમે ચેક કર્યું પણ પારુલને જોઈ ગઈ એટલે ફોટોની રિક્વેસ્ટ કરી. ભાઈ ફોટોની ના થોડી પાડવાની હોય, તમે બધા છો એટલે તો ભાઈ અમારું હાલે છે. એટલે બધાએ પ્રેમથી ફોટા બોટા પડાવ્યા, અમને મજા આવી, અમને આનંદ આવ્યો ભાઈ. બધું ખરીદીને બહાર તો નીકળી ગયા, પણ આટલી બધી ખરીદી કરી નાખે છે અને અમારી પાસે ખાલી આ રામ પિયારી. બોલો હવે કેમ સેટિંગ કરવું આ બધાનું? આમાં
हाँ, ये समस्या है रे।
સામાન મૂકો અહીંયા, આપણને હકારવામાં તકલીફ ન પડે ભાઈ. મને કે તમારે જોવાનું, કાંઈ વાંધો નહીં ભાઈ, જોઈ લેવું.
मुझे ही कुछ करना पड़ेगा।
આ બેન અમારા પડોશી છે, એને ખબર વગર એનું આ પાર્સલ એના સ્કૂટરમાંથી પડી ગયું હતું. અમને ખબર નથી કે આ અમારા પડોશી છે. અમે બહુ દોડ્યા, લગભગ ચાર પાંચ કિલોમીટર આટો માર્યો પણ કંઈ ખબર ન પડી. પણ જેવા અમે અમારી સોસાયટીના ગેટ ઉપર આવ્યા ને આ બેન અમને પાછા મળી ગયા, એટલે આપણે એનું આ પાર્સલ પાછું એને પરત આપી દીધું.
પછી એમ કહેવાય કે નવો નવો વરરાજો નામે હાર્દિક ઝરીવાલા અમારી ઘરે પધાર્યો તો અમને મળવા માટે. એના અમુક ખપેતરા અમારી ઘરે પડ્યા હતા તો આપણે એને આપી દીધા અને આપણે એને કીધું ભગવાન તને સહનશક્તિ આપે.
क्या क्या बोला तूने?
પછી અમારો કબીરભાઈ અમારી માટે પાણીપુરી લાવ્યો. એની મમ્મીને પૂછ્યું પાણીપુરી ખાવી છે, પણ મમ્મીને પાણીપુરીમાં નહીં, એની બેનોની હારે લાઈવ વાતચીત કરવામાં રસ છે ભાઈ. ઓનલાઈન વાતચીત આખો દી એનું આ જ કામ છે ભાઈ. પછી મારી વાલીએ ધબ દઈને તવી ઉપર રોટલી નાખી, એક બાજુ આ શાક સડતું હતું ને મને કહે ભાઈ જુઓ આખો દિવસ અમારે આ કામ કરવાનું હોય, તમને ખબર છે કેટલું અઘરું કામ છે. એટલે પછી આપણે વટમાં આવીને કીધું લાય હવે આ રોટલી આ સિંહ બનાવશે. એટલે આપણે રોટલી બનાવવાની શરૂ કરી, પણ મને એમ લાગે છે કે પારુલે કાંઈ કામમાં માયાજાળ કરી હશે એટલે આપણી રોટલી છે ને વેમણામાં સોંટતી હતી ભાઈ. આને કહેવાય દિમાગ. કામ એવું કરો કે બીજી વાર કોઈ આપણને હોપે જ નહીં, બરાબર? એટલે મારી વાલી પાછી રોટલી કરવા મળી ભાઈ. ખાઈ પી લીધું, મારી વાલીએ વાસણ ધોઈ નાખ્યા, બધું સાફ કરી નાખ્યું અને હવે કચરો છે ને કચરા પેટીમાં નાખવા જાય છે. બાકી તમને અમારા બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઇક કરજો, શેર કરજો, અમને ફોલો કરજો અને કમેન્ટમાં જે તમને મજા આવે એ લખજો. હાલો તઈ ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી રામે રામ.